Vadnagar Sanskar Public School ખાતે Vadnagar ના હીરાબાના લાલ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે તેમના સ્વાસ્થ્ય સુખાકારી માટે હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા. Visnagar થી હનુમાન રથ સંસ્કાર સ્કૂલ ખાતે આવી પહોંચતા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ આવેલ સૌ ભક્તો દ્વારા હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. ત્યારે બાળકોએ પણ ખૂબ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. તેમજ વૃક્ષારોપણ માટે પણ ફુગ્ગામાં બીજ ભરીને ઉડાડવામાં આવ્યા હતા, જેથી કરીને ફુગ્ગા જ્યાં પડે ત્યાં એક વૃક્ષ તૈયાર થાય. વિગતે જણાવીએ તો 17 સપ્ટેમ્બર 2025 બુધવારના રોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ પ્રેરિત હનુમાન ચાલીસાના પાઠ Visnagar કેન્દ્ર દ્વારા અને બર્થડે કેક કાપી સ્કૂલના તમામ બાળકોને દૂધપાકનું ભોજન પીરસી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ અલ્પેશભાઈ, ઉપપ્રમુખ એનડી ચૌધરી, ટ્રસ્ટી મનનભાઈ અને અન્ય સ્વનિર્ભર સ્કૂલોના તમામ ટ્રસ્ટીશ્રી સાથે મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તો આ કાર્યક્રમમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ શ્રી ડોક્ટર યોગેશભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી અલ્પેશભાઈ પટેલ, મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ અને સંગઠન મંત્રી શ્રી હરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત વેસ્ટ ઝોનના પ્રમુખ શ્રી નીતિનભાઈ પટેલ, મંત્રી શ્રી મનનભાઈ ભાવસાર, મહામંત્રી શ્રી બાલકૃષ્ણભાઈ પટેલ તેમજ Vadnagar, ખેરાલુ અને સતલાસણાના પ્રમુખ શ્રી એનડી ચૌધરી સાહેબ પણ હાજર રહ્યા હતા. તો આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન આચાર્ય શ્રી ડોક્ટર અનિતાબેન ભટ્ટ તેમજ સમગ્ર શાળા પરિવારે સફળ રીતે કર્યું હતું.
આજના અમારા સંસ્કાર પબ્લિક સ્કૂલમાં માન્ય વડાપ્રધાન અને આપના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અમારી સ્કૂલના જે વિદ્યાર્થીઓએ એક સારું પેઇન્ટિંગ કર્યું છે, જેમાં નરેન્દ્રભાઈનો પોઝ, હાટકેશ્વર મહાદેવ, કીર્તિ તોરણ, આપણું ઐતિહાસિક રેલવે સ્ટેશન અને બાજુમાં આ બાજુ મૂકેલું છે જે તાનારીરીનું એ અદ્ભુત બનાવેલ છે, એમને ધન્યવાદ છે. અને આ રીતના જે રીતે આ પેઇન્ટિંગ કરી છે એ રીતે દેશમાં નરેન્દ્રભાઈનું નામ ઉજ્જવળ રહે, એમનો દીર્ઘાયુ અર્પે ભગવાન અને એમને વધુમાં વધુ શક્તિ આપે, જે દેશને વિશ્વ લેવલે વધુમાં વધુ આગળ વધારે, એ માટેના અમે આજે HanumanChalisa કરી અને એમના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવા જઈ રહ્યા છીએ.
આજે બહુ સરસ ઐતિહાસિક દિવસ છે કે આજના દિવસની જો વાત કરવા જઈએ તો આપણા શ્રી વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ 75 વર્ષ એમણે પૂર્ણ કર્યા છે અને સાથે સાથે બાળકોની અંદર એમનામાં રહેલા અઢળક ગુણો છે એ શીખે એ માટે આજે બાળકો માટે થઈને પહેલા HanumanChalisa આપણા દીર્ઘાયુ વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન માટે સુંદર મજાનો પ્રોગ્રામ રાખ્યો છે અને આજે બાળકોને એમનામાંથી જે શીખવા જેવી બાબતો છે એ સરસ રીતે શીખી શકે એ માટે હનુમાન ચાલીસાની સાથે સાથે સુંદર મજાનું બાળકોને જમણવાનો પ્રોગ્રામ પણ રાખ્યો છે. બાળકોની અંદર નેતૃત્વના ગુણો વિકસે, લીડરશીપ એમનામાં આવે, ડિસિપ્લિન આવે, સ્વચ્છતા અભિયાન તરફ જોડાય એ હેતુથી આજનો દિવસ અમે ઐતિહાસિક બનાવવા જઈ રહ્યા છીએ.
વિશ્વગુરુ અને આપણા Vadnagar ના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આજે 75મો જન્મદિવસના નિમિત્તે સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે અમે તેમના દીર્ઘાયુષ્ય અને શક્તિ ભગવાન એમને દેશ માટે અને વિશ્વ માટે આપે એના માટે અમે હનુમાન ચાલીસાના પાઠ કરવા જઈ રહ્યા છીએ અને એમનો જન્મદિવસ અમારા બાળકો દ્વારા ભવ્ય રીતે ઉજવવા જઈ રહ્યા છીએ.
શુભ જન્મદિનમ તુભ્યમ, શુભ જન્મદિનમ તુભ્યમ, સુદિનમ તુભ્યમ, સુદિનમ તુભ્યમ. વિકસિત ભારતના આર્ષદ્રષ્ટા સન્માનનીય Vadnagar ના પનોતા પુત્ર એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આજે 75મા અવતરણ દિવસ પર સમગ્ર ભારત વર્ષ ઉજવણી કરી રહ્યું છે. ઈસવીસન 2014થી અવિરતપણે ભારત દેશનું સુકાની પદ નિભાવી રહ્યા છે. આજના નિમિત્તે સંસ્કાર પબ્લિક સ્કૂલ તરફથી હનુમાન ચાલીસાના પાઠનું સરસ આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર મોદી સાહેબને પોતાના પોતાના માટે દીર્ઘાયુ અને યશસ્વી માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ફુગ્ગાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. એક નવા વિચાર સાથે અમે ફુગ્ગામાં એક સરસ બીજ મૂકેલા અને એ ફુગ્ગો જ્યાં પણ જાય ત્યાં એ બીજ ફૂટે, એ ફુગ્ગો ફૂટે અને બીજ ત્યાં રોપાય તે માટે પર્યાવરણની સુરક્ષા અને પર્યાવરણની જાળવણી થાય એના માટે એક સરસ આયોજન અને સરસ વિચાર આજે આવ્યો તે રજૂ કર્યો હતો. આ દિવસે બાળકોને ભોજન પણ આપ્યું હતું. ભોજનની અંદર દૂધપાક, સૂકી ભાજી અને પૂરીનું આયોજન કરેલું હતું. આની અંદર બીજી સ્કૂલોના તમામ સંચાલકો, તમામ ટ્રસ્ટીઓ તેમજ સંસ્કાર પબ્લિક સ્કૂલના તમામ ટ્રસ્ટીઓ, પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી દરેક જણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર ડૉક્ટર અનિતા એચ ભટ્ટ તેમજ સમગ્ર સ્ટાફે આયોજન કર્યું હતું અને સરસ રીતે આ કાર્યક્રમને સફળ અને સુંદર બનાવ્યો હતો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.